તાલી પાડો. સામે હાથ, ઉપર હાથ, અદબ. જો આજે છે ને આપણી આંગણવાડીમાં ડોક્ટર બેન આયા છે. જુઓ, કોણ છે ડોક્ટર બેન? હા, એન્જલ પરી આપણી આંગણવાડીની વિદ્યાર્થીની આજે ડોક્ટર બની છે, બરોબર? તો આ ડોક્ટર બનવાનું કારણ શું? કેમ એને ડોક્ટર બનાવી હશે? એને ડોક્ટર બની છે તો આપણે ડોક્ટરનો આજે આપણે પરિચય મેળવવાનો છે કે ડોક્ટરની કામગીરી શું હોય છે, બરોબર ને? ચલો, કોઈને એટલી ખબર છે કે આપણે ડોક્ટર પાસે કેમ જવું પડે? દવા. તો દવા આપણે કેમ લેવાની જરૂર પડે? તાવ મટી જાય એટલે. તો એનું કારણ એમ કે આપણને તાવ આવ્યો હોય તો કોની પાસે જઈએ? ડોક્ટર પાસે જઈએ. હા, બીમાર પડ્યા હોય તો ક્યાં જઈએ? શરદી થઈ હોય તો ક્યાં જઈએ? શરદી થઈ હોય, ખાંસી આવતી હોય, આપણને તાવ આવ્યો હોય, માથું દુખતું હોય, પેટમાં દુખતું હોય, તો એની દવા લેવા માટે આપણે ક્યાં જવું પડે છે? ડોક્ટર પાસે. પછી ત્યાં જઈએ ને એટલે ડોક્ટર આપણને, જો હું દવાઓ બતાવું છું, આપણને આવી છે ને દવાઓ આપે. પછી એમ કે ચલો બેન, આ દવા સવાર, બપોર અને સાંજ તમારે જમ્યા પછી લેવાની. કોઈ કોઈ વાર જમ્યા પહેલા પણ આપે. પણ આ ગોળી આપણને ગળવાની કહેશે. પછી જો આ શું છે? ઓઆરએસ. શું છે? જ્યારે આપણને ઝાડા થઈ ગયા હોય, શરીરમાં અશક્તિ હોય, થાક લાગતો હોય, ત્યારે આપણને આ ઓઆરએસ આપતા હોય છે. આને શું કરવાનું? પાણી લેવાનું, એમાં એક ચમચી ઓઆરએસ નાખવાનું, સરસ મજાનું હલાવવાનું અને પાણીને પી જવાનું. હા, એટલે આપણને અશક્તિ આવે નહીં. હા, પછી જો આ શું છે? સેનેટાઈઝર. શું છે? અત્યારે ઘણા બધા જમ્સ હોય, આપણે બહાર રમવા ગયા હોય, ક્યાંક ને ક્યાંક અડ્યા હોય, કોઈ ગંદા હાથને અડ્યા હોય, તો ઘરે આવીને સરસ મજાના ચોખ્ખા હાથ પગ ધોવાના સાબુ વડે, બરોબર? આ સેનેટાઈઝરનો ઉપયોગ કરીને પણ આપણે આપણા હાથને શું કરી શકીએ છીએ? ચોખ્ખા રાખી શકીએ છીએ, એટલે એ જમ્સ આપણને લાગે નહીં. હા, તો ડોક્ટર પાસે ના જવું પડે. આપણે આપણા શરીરની કાળજી રાખીએ, ચોખ્ખાઈ રાખીએ, સારો ખોરાક ખાઈએ, તાજો ખોરાક ખાઈએ, ઢાંકેલો ખોરાક ખાઈએ તો ડોક્ટર પાસે જવું પડે નહીં, બરોબર? જો બહારના પેકેટ ખાઈએ ને તો એમાં બહુ બધા જમ્સ હોય, એનાથી આપણને ખાંસી પણ થઈ જાય, બીમારી પણ આવી જાય, એટલે ડોક્ટર પાસે જવું પડે.
તો પછી આપણને, હા, પેટમાં દુખે એટલે ડોક્ટર પાસે જવું પડે. પછી ડોક્ટર અંકલ શું કરે? મોટું ઇન્જેક્શન મારી દે આપણને, આવડું મોટું ઇન્જેક્શન. પછી કે ચલો તમારો હાથ લાવો, પછી આમ કરીને સોય મારે, કરતી સોય મારી દે આપણને, એટલે આપણને વાગે, પછી આપણે રોવી ને.
મારા પપ્પાને સોય મારી.
હા, પછી આવી કડવી કડવી દવા આપે, આપણને ખાવાની થાય. તો કડવી કડવી દવા ખાવી સારી કે સરસ મજાનો તાજો ખોરાક ખાવો સારો?
મારા પપ્પા દવા લઈ લાયા.
હા, તો તાજો ખોરાક ખાવાનો. કેવો ખોરાક ખાવાનો? તાજો. કેવો ખોરાક ખાવાનો? બહારના પડીકા ખાવાના? બહારના પડીકા ખાવાના? બહારનો ખુલ્લો ખોરાક ખાવાનો?
નહીં.
જો તમે ઘરે પણ કંઈ ફળ લાવો છો તો એને પણ શું કરવાનું બેટા? પહેલા ધોઈ નાખવાનું, ધોઈને કાપીને પછી ખાવાનું. તમારા મમ્મી શાકભાજી લાવે ને, શાકભાજી લાવે ને તો એને પણ પહેલા ધોઈ નાખવાની અને પછી કાપીને વઘારવાની. ઘરે જઈને મમ્મીને કહેવાનું કે મમ્મી, શાકભાજીને એમનામ તારે વઘારવાની નહીં, પહેલા શું કરવાની? ધોવાની. પછી ધોઈને એને સમારી પછી વઘારવાની.
હું ધોઈ નાખી.
હા, સરસ. જો તમને આવડતું હોય તો તમારે જ ધોઈ દેવાની.
મને
વેરી ગુડ. તો તો તમે બધા સરસ સરસ, બધા બહુ ડાયા છો.
મને શરદી થઈ હતી પપ્પા ડોક્ટર
વેરી ગુડ. તો આજે આપણે શીખ્યા શું? કે બહારનો ખોરાક ખવાય?
નહીં.
શાકભાજીને ધોવા જોઈએ, ફળને ધોવા જોઈએ અને તેમ છતાં જો બીમાર પડીએ તો ક્યાં જવું જોઈએ? ડોક્ટર પાસે. અને શું લેવી જોઈએ? દવાઓ. યાદ રાખશો? ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો.
હવે.